નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે માર્કેટનું સેન્ટિમેન્ટ નેગેટિવ રહ્યું છે. nifty ઇન્ડેક્સ એક ટકો ડાઉન ગયો છે. આજે એફઆઈઆઈએ ચાર હજાર બસો ચોવીસ કરોડની ઘણી મોટી વેચવાલી કરી છે, તો સામે ડીઆઈઆઈએ ત્રણ હજાર નવસો ને તેતાલીસ કરોડની ખરીદી કરી છે. આજે Nifty index, crude oil, gold અને સિલ્વર આ ચારેય વસ્તુ એક સાથે ઘટી છે. ફંડામેન્ટલ એનાલિસિસમાં આજની ચર્ચા જો કરીએ તો સૌથી પહેલી કંપની છે Servotech power systems limited. Stock આજે ઝીરો પોઈન્ટ સત્યોતેર ટકા ડાઉન ગયો છે. આ company L E D light, solar power પ્રોડક્ટ્સનું manufacture કરે છે. એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ ત્રણ હજાર સાતસો સડસઠ કરોડની છે. પીઈ રેશિયો એકસો પંચ્યાસી છે. આરઓઈ અગિયાર ટકા છે. આરઓઈ દસ ટકા છે. ફેસ વેલ્યુ એક રૂપિયો છે. સપ્ટેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ ત્રણ કરોડ હતો તે વધીને અગિયાર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો પંદર ટકા છે. બોરોવિંગ તોતેર કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે એકસો એકતાલીસ કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર પાસે ઓગણસાઠ પોઈન્ટ છોત્રીસ ટકા હોલ્ડિંગ છે, એફઆઈઆઈ પાસે છ ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચોત્રીસ પોઈન્ટ એકોતેર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. કંપની પાવર ચાર્જિંગ સ્ટેશનમાં પણ કામ કરી રહી છે. આગળની કંપની છે Avantel Ltd. આ સ્ટોક આજે બે ટકા ડાઉન ગયો છે. કંપની વાયરલેસ અને satellite communication products, radar system અને નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર એપ્લિકેશન વગેરેને લગતું મેન્યુફેક્ચર કરે છે, ગેજેટ્સ વગેરે બનાવે છે. માર્કેટ કેપ ચાર હજાર કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પીઈ રેશિયો પાસઠ છે. આરઓસી સુડતાલીસ ટકા છે. આરઓઈ ઓગણચાલીસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. સપ્ટેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ સત્તર કરોડ હતો તે વધીને ચોવીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચોપન ટકા છે. બોરોવિંગ સત્તર કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે એકસો સત્તાવન કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચાલીસ ટકા છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ ઝીરો પોઈન્ટ અગિયાર ટકા છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ ઝીરો પોઈન્ટ પાસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ઓગણસાઠ પોઈન્ટ અઢાર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Yatharth hospital. આ સ્ટોક આજે ત્રણ ટકા પ્લસમાં રહ્યો છે.
આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ પાંચ હજાર ચારસો કરોડની છે. પીઈ રેશિયો બેતાલીસ છે. આરઓસી ચોવીસ ટકા છે. આરઓઈ એકવીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. સપ્ટેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ અઠ્યાવીસ કરોડ હતો તે ત્યાંથી વધીને એકત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પંચ્યાસી ટકા છે. બોરોવિંગ નેવું કરોડ છે તો સામે રિઝર્વ કંપની પાસે આઠસો છેતાલીસ કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ છાસઠ પોઈન્ટ ચોપન ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ છ પોઈન્ટ અઠ્યાવીસ ટકા છે, જે સતત વધતું જાય છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ સાત ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ વીસ પોઈન્ટ વીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Raghav productivity. આ સ્ટોક આજે અઢી ટકા તેજીમાં રહ્યો છે. આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ ત્રણ હજાર ત્રણસો ચોપન કરોડની છે. પીઈ રેશિયો એકસો આઠ છે. આરઓસીઈ બાવીસ પોઈન્ટ સિત્તેર છે. આરઓઈ સત્તર પોઈન્ટ સિત્તેર છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. સપ્ટેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ છ કરોડ હતો, છ કરોડ પાંત્રીસ લાખ હતો, તે વધીને આઠ કરોડ પંચોતેર લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકતાલીસ ટકા છે. બોરોવિંગ આઠ કરોડ છે તો સામે રિઝર્વ કંપની પાસે એકસો એકાવન કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રેસઠ ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ સાડત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Dynamic cables limited. સ્ટોક આજે પોણા ત્રણ ટકા તેજીમાં રહ્યો છે. કંપની દરેક પ્રકારના ઇલેક્ટ્રિક વાયર અને કેબલનું મેન્યુફેક્ચર કરે છે. માર્કેટ કેપ બે હજાર પાંચસો ચાલીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પીઈ રેશિયો ચોપન છે. આરઓસીઈ ચોવીસ ટકા છે. આરઓઈ ઓગણીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. સપ્ટેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ પાંચ કરોડ હતો તે ત્યાંથી વધીને ચૌદ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સત્તાવન ટકા છે. બોરોવિંગ એકસો અઢાર કરોડ છે તો સામે રિઝર્વ કંપની પાસે ત્રણસો દસ કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર પાસે અડસઠ પોઈન્ટ છત્તર ટકા હોલ્ડિંગ છે. એફઆઈઆઈ પાસે ઝીરો પોઈન્ટ બત્રીસ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ બે પોઈન્ટ ઝીરો છ ટકા છે. પબ્લિક હોલ્ડિંગ ઓગણત્રીસ પોઈન્ટ તેતાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Graurweil Ltd. આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ ચાર હજાર પાંચસો પંચાવન કરોડની છે. પીઈ રેશિયો અઠ્યાવીસ છે. આરઓસીઈ છવ્વીસ ટકા છે. આરઓઈ ઓગણીસ ટકા છે. ફેસ વેલ્યુ એક રૂપિયો છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. સજ્જનો, આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.